એક સાથે આવી નવદુર્ગાના નવ શિખર વાળું મંદિર કોઈ હોય તો આપણે અહીંયા રૂપલ ધામમાં પહેલું છે. આ નરું સત્ય છે. મંદિરમાં પ્રવેશ કરો ને તમને અંદરથી આનંદ આવે. મંદિરમાં પ્રવેશ કરો ને તમને કંઈક ઉર્જા મળે, એમણામ બેઠું રહેવાનું મન થાય. મેં આઈમાને પગે લાગીને ત્યારે આવ્યો ત્યારે કીધું, અરે તમે જુઓ સાહેબ, ભજનનો પુરાવો એ જ છે કે માયાભાઈ અમે તો આયુના નામે ધૂપિયા ફેરવીએ છીએ. અને હકીકત એ જ છે સાહેબ, આ જગદંબાબુ જે ગૂગલ નાખીને કહી દેતી હતી ને, આજના ગૂગલની તાકાત નથી કહી શકે સાહેબ. જે ગૂગલમાં જે જે ધૂપની જે તાકાત છે એ ધૂપ કયો? એના ભજનનો ધૂપ, અવતારનો ધૂપ. માં ખોડિયારથી લઈ અને આદિ આવડ સુધીની તમામ ચેતનાઓ જે આકાશમાં જે ફરે છે, એ આવી ભગવતીઓ જ્યારે ભજન કરતી હોય ને ત્યારે એકલી નહીં, તમામ ચેતનાઓ એમ કહેવાય કે અહીંયા ઉતરતી હોય છે. એનો આ પૂરો રૂડો પુરાવો છે. વરરાજો આમ ફેરા ફરતો હતો, એટલે પા ફેરો ફરીએ એટલે ઓલો ખેતરપાળ આવે ને, અંગૂઠો અડાડીએ આપણે. અડાડ્યો ને, જેને જેને પૈણા બધા અંગૂઠા અડાડે. હું મેં બાપુ બધાને પૂછતો જાઉં, તમે અંગૂઠો અડાડ્યો? તા હા હા. હું કામ અડાડ્યો? તા દાદા અડાડ્યો તો આપણે અડાડ્યો. જામ બરોબર આમ ખેતરપાળ પાસે આવ્યા અને ગોર બાપા કંકાવટીને સોખા લઈને ઉભેલા. ઓમ શુભલગ્ન મંડપ મધ્યે વરરાજાના પગમાલી બૂટ મોજા કાઢી નહીં વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાળને અડાડો. આપણે આપણી ગામડાની મજા છે. એ તો હવે વાહન થયા, બાકી વડીલોને પૂછો, રઘુબાપુ બેઠા છે. બળદગાડામાં જાનું જાતી, એમાંય ઉતારા દેવાના હોય. હે વરરાજાને પાછું આમ જો, વરરાજાને પછી બધી બાયુએ કહી દીધું હોય, જો તારે મોઢે ભાર હોય તારે નહીં બોલવાનું અને ટટ્ટાર બેહવાનું. એટલે વરરાજા આમ જ બેઠો આમ. કોક પૂછે ને પાન ખાવું પાન ખાવું તો આખો ફરે. બીજો કે વરરાજા ચા પાણી પીશો? એટલું માંડ લે સોખા. પાછો અણવરે હજડ હોય, ઓલો ઢીલો પડે તો પડખે બેન કોણી મારે તો પાછો ટાઈટ થઈ. શું અણવરે તેથી દાજ કાઢ લે. અરે આપણે ગામડામાં જાન જોઈએ છે સાહેબ, ઉતારો દીધો હોય તો એ ઉતારે તમને કોઈ ખુરશીયું નહોતી ત્યારે. તેલના ખાલી ડબ્બા ને એની માથે રજાયું નાખી દે એ ખુરશીયું, આગળ બે ડબ્બા એની માથે હિંડોળાની ખાટ અને એની માથે ભરત ગોઠવી દે એ ટેબલ. વરરાજાની તલવાર ખીલ્યે વહી ગઈ હોય ને વરરાજો બેઠો હોય ટેસથી. એ ડેલીએ જ્યાં ઉતારો હોય ત્યાં ડેલીએ પાછા ઢોલીભાઈ બેઠા હોય, એને કીધું હોય કે વરરાજો અણવર આવે એટલે વગાડતા વગાડતા માંડવે પોગાડજો, એ એની વાટે બેઠા હોય. તેથી ગામડામાં ટોયલેટ બાથરૂમ નહીં.
અને વરરાજો વાના ખાઈને આવ્યો હોય, એમાં કીધું કે તારે મોઢે ભાર હોય, એમાં પાછું ટાઈટ બેહવાનું કીધું હોય ને એમાં જે પેટમાં આકળી સડે અને અણવરને કોણી મારે એટલે અણવર કે ચૂંચે, એટલે ઈશારો કરે વરરાજો ડબલું ડબલું. પછી લગ્નમાં કેવો જમાનો આવે, અણવર તો એનું ડબલું લઈ ગયો, જાણે કમ્પાઉન્ડર ડોક્ટરની બેગ લઈને જતો હોય એમ વળી અણવર હાથમાં ડબલું નહીં, એક હાથમાં રૂમાલ નહીં, ખડીંગ ખડીંગ ઈ આલ્યો જતો હોય. તો વરરાજો વાહે હાથમાં તલવાર એને ગમમ ગમમ કરતો ઈ જતો હોય. જા બરોબર ડેલીએ પોગે તો ઓલો ઢોલી ન્યા મોર થાય, ધબુક ધબુક, તારો ડોહો માંડવે નથી જાતો. કેવો સમય આવે. પણ જેની વાણી પવિત્ર હોય, વાત એ છે, જેની પાસેથી પવિત્ર વાણી સાંભળો એટલે બારસને દિવસે. બાકી તો ગુરુ શેલાય ઘણા એવા હોય, ગુરુ શેલો બાક્યા અને શેલે તમને કહો આમ જો ગુરુને કઈક કીધું અન ગુરુ ખીજાણા કે મેં તારા કાન ફૂકેલા છે, તો ઊભો ઊભો કે તારી ફૂંક પાછી ખેંચી લે, આ હું તારો બા પેટ્રોલ છે પાછું ખેંચી લે. બહુ મોટી ઉંમરના ને એ બેઠા હોય એટલે અમે એની પાસે, અમે તે દી નાના નાના, એટલે આમ એની ખડકીમાં ગળે ને તેને ખબર પડી જાય કોઈક જોવરાવા વાળો આવ્યો છે. એટલે અમને અગાઉ મળે પૂછે, છોકરા હું ખાવું? અમે કે શીરો. એટલે તરત દાણા જોઈને એમ કહી દે કે કાલે દિયાથમે દિયાથમી જાય, આરતી ટાણું ચાલુ થઈ જાય એટલે બે કહાની તાહળિયું ભરી અને શમશાને શીરો મૂકી આવી છે. અમે શમશાનની વાહે નેરું નેરામાં અમે વાટે બેઠા હોય. બાપના હું હા જરાય ખોટું હોય. ઓલો શમશાનમાં આમ આમ લીટો કરે ગોળ, એમાં બે થાળી તાહળિયું મૂકે અને પાછા અમારે ભવા એમ કહેતા કે એ તાહળિયું મૂકી અને રોડે સડીને ત્યાં સુધી પાછું વાળું ન જોતો, અને રોડે સડીને પાછું વાળું જોજે, જો ત્યાં તાહળિયું ન હોય તો માની લેજે તારું કારણ ગયું. અને અમે હડપ દઈને જે તાહળિયું લઈ લેતા અને નેરામાં બેઠા બેઠા શીરો ખાઈને ઓલાનો એમ થઈ જાય કે લઈ જાઓ ભૂતળા, લઈ જા ભૂતળા સાહેબ. બહુ મજા આવતી, પેંડાય બહુ ખાતા એમ. લગ્નમાં માંડવામાં લાજ કાઢેલી હોય એટલે કાંઈ એને મોઢું જોયેલું નહીં, પણ પરણીને આવ્યા કોડી કડે રમી લીધા. પછી બિચારો ગાંગો છો ઘરના ક્યારે જોઈ લઉં. ત્યાં તો ઓલી દીકરી બિચારી બેઠેલી અને દીકરી આમ જ્યાં ઘૂંઘટ ઊંચો કર્યો અને ઘૂઘો ટક્કર લઈ ગયો. ઓય બાપા, ડુંગળી દાણા જેવડું માથું, ડાળિયા દાણા જેવી આંખ્યું, કાનકડિયા જેવા કાન, વિહ ભેહું ભેગી કરો ને જે વાન થાય એવો વાન, આખું દાંત બે તપકે, સકરિયા જેવી આંગળીયું.
ત્યાં તો ઓલો ભખ દિલ પડી ગયો, હોય બાપા આને હાટું ડીજે વગાડ્યા આપણે. એના બાપની આખી જિંદગી તીન પતિ રેમા પણ પાનું સોર્યું નહીં હો. લે હવે નીતુડીને પાનાને હું લેના દેના એ કયો. પણ જોજો તોય બેનો વખાણ કરશે. તાવળી એસી વર્ષના ડોહીમાં ગાડા જોડો નિહાકો નાખે, જેની આય જરૂર એની ન્યાય જરૂર. ન્યા હું કોઈ બિયર બાર ખોલ્યા ડોહા. તાવળી બીજી બે શું કે એમ તો રોજ હાંજે ત્રણ કોથળી પી જતા પણ ગાળ સિવાય બીજું કઈ બોલતા નહીં. લે કોઈ દિવસ ટીકા નહીં કરે, વખાણ જ કરશે. અને હાથીને કીધું કે હાથિયા, હવે એ શાળિયું બોલે ને ઓલો હાથી જોવે ને આમ ત્રણ વાર તો પગે બાખોડિયા પડ્યા. તને કહો હાથી, તે ઓલાને એમ છું મસરું સીડ્યું કાંઈક. હા, શાળિયું ખીજાણું, કોથળી તો પી ગયેલું હતું. અને હાથીની હોંઠે બટકું ભર્યું, હાથી આમ નીચે જોયું. બોલો શાળભાઈ, કોણા જંગલનો રાજા? કારું ન પૂછું જવાબ નથી દેતો. મૂરખ મૂરખ કીધું ને હાથીએ હોંઠે લીધો, હોંઠે સડાવીને જે ઘા કર્યો ને તો હરતાન પરને ખાળે પીડ્યો, ફેરવીને નાખ્યો. પછી ઓલું ઢળડાતું ઢળડાતું બીજે દિવસે આવ્યું અને પછી હાથીભાઈને કીધું કે હાથીભાઈ ખબર ન હોય ને તો ના કહી દેવાય, કોઈનો આમ ઘા ન કરી દેવાય. આ વાણિયા વાણિયા પતિ પત્ની બાત તો તમે જોયા, બહુ મજા આવે. તમે છો કૂતરા જેવા છો, તાવળે એવું કે તું બિલાડી જેવી છો. આપણી ઘડે હબાહબી ન આવે. બહુ સરસ વાણિયા મને બહુ ગમે. આ બેનું જેવું આપણા હપ નહીં. આ બેઠી ને માવું, એ જોઈ ગંગાજીને કીર્તન ગાય. હવારમાં વહેલા કેટલા જાગીને રિક્ષામાં બેહી બેહીને જાય એ આપણે જોયું. હે તમે જોવો તો ખરા. અને પછી બેનો બેનો ભેગા થઈ કોઈ દી વાતો સાંભળીએ તમે? એ બેઠા બેઠા વાતો કરજો ને કોઈક દી સાંભળજો. એ તો હું આવીને પછી તાર ભાઈ બધું સારું થયું. વાત માલધારી છે ને એ બધા અમે કડીએ કાસા. તમે જોયા કથામાં જોતા હશો, અમારે ટેકો જોવે તરત અને કા અમે આમ ફાળિયું બાંધીને બે કીડીએ કાસા. શું કામ? આ ગોવર્ધન ઊંચો કર્યો ને ત્યારથી ગોવર્ધન ઊંચો કર્યો ને ભગવાને ટસલી આંગળી રાખી, એટલે આપણે તો માણસના પેટના થોડુંક અભિમાન આવે. એ કે ટસલિયો થોડું રે, એ તો આપણે રાખ્યા લાકડીયું એટલે ગેડિયા રાખ્યા ને એટલે. કૃષ્ણ કે એમ ભગવાન તો અંતર્યામી જાણી જાય, એટલે ભગવાને ઢીલ દીધી થોડીક. એ ગોવર્ધનની ઢીલ ઢીલ દીધી તા કડે કડે છે તારો બાપ થાય. આ તેદુનો થોડોક એક આંસકો આવી ગયેલો.
એટલે અમારો પુરાવો આ. હા, જેવી તેવી વાત નથી, આપણે હતા એ વાત થાય ને. કઈ નો દુઃખ માનવાનું કે આપણે નહીં હોય તો કડીનો હબાકો માન લેવાનું ગોવર્ધન, અને પછી ગોવર્ધન વાળા ઉપર છોડી દેજો. તમારે દેવા દવા લેવી પડે તો તમારો ગુલામ બની જાવ સાહેબ, એના ઉપર છોડી દેજો પછી કે હવે ગોપાલ તારે જેમ રાખવા હોય. માંગતા મેં કીધું હરામ બરોબર કાંઈ શોખ નહોતો, પણ એક શોખ હતો. મને કે કયો, આમાં વડીલો બધા બેઠા એને ખબર હશે, જ્યારે આપણે ચાર ધોરણમાં એક સાહેબ હતા, ચાર ધોરણને એક સાહેબ ભણાવતા, એ સાહેબ હાજરી પૂરી લઈ, પછી જે છોકરો ન આવ્યો તો એ વાલીને ચીઠી નહોતી લખાતી. સ્કૂલમાંથી છોકરાને કે જાઓ લઈ આવો, એ લેવા જવામાં અમે હતા. એમ લેવા લઈ આવો એમ કે તમને એમ થાય કે અમે મેટ્રિક પાસ થઈ ગયા. અને જે ટીંગાટોળી કરીને લાવતા, આમાં જે એવી રીતે ગયા હોય એવું વાત કરે કોઈ નહીં, આવી રીતે ટીંગાટોળી કરવા કોઈ ગયું જ નતું. ના ના, ગયા જ હોય એ તો માભામાં રહે, બાકી હતું જ આ આ હતું એ ખબર હોય એ તો સાચું ને ભાઈ. હે તો તો ઉસાદ થયા કે એ તો હતું, પણ લગભગ આપણને જ કોઈક લેવા આવ્યા હોય એટલે ઉસાદ તો કેમ કરવા એમ. આ વડલાની વાત આવે ને તો ક્યાં ગયો હરહુરભાઈ? હા ઠીક, અહીંયા બેઠો હમણાં ઓલું કરી નાખ્યું દેવ ઓળખાણ નહીં. હા વડલો સાંભળે ને ભાઈ, હા તારું ઋણ છે મારી માથે. વડલે ઓળકોણામાં રમતા હતા ને ઊભે ઊભો ખાઈ ગયો દે ભોપાલ વડલે, અને પગ ભાંગી ગયો. ત્યારે તમે મુંબઈ, છોકરા બધા ભાગી ગયા. પછી આ હરહુરભાઈ મને ખંભે લઈ અને ચોરા સુધી મને મૂકીને વહી ગયો કે હવે તારી રીતે જાય છે, કારણ કે પેલા તો લાવતા એને ફટતા, નગર પગ ભાંગી ગયો એટલે સાહેબ કેવડું. ચાર દેશની પોલીસ થઈ ભેગી અને એમાં સસલું છૂટું મૂકવાનું જંગલમાં. એક કલાક થઈ જાય અને એ સસલાને ગાઢ જંગલમાં છૂટું મૂકી દેવાનું. એક કલાક પછી સસલાની પાછળ જવાનું, કઈ પોલીસ વહેલું પકડીને આવે. એટલે પેલા અમેરિકાની પોલીસ ગઈ, દોઢ કલાકમાં ગોતીને લઈને વહી આવી. સાબાશ. બ્રિટિશ વાળા ગયા લંડનના, એક કલાકમાં ગોતીને લઈને વહી આવ્યા સસલાને. પાછું સસલું છૂટું મૂક્યું, એક કલાક પછી પાછા જપાન વાળા પાછળ ગયા, અડધો કલાકમાં જપાન વાળા ગોતીને લઈને વહી આવ્યા. અને છેલ્લે ભારત વાળાને કીધું જાઓ હાવર લડાવો. અને સસલું છૂટું મૂક્યું ને કલાક પછી ગઈ પોલીસ, અહીંથી જ ગયેલા. એક કલાક થઈ નો આવ્યા, બે કલાક થઈ નો આવ્યા, ત્રણ કલાક થઈ નો આવ્યા. પછી ઓલા વાહે ગયા પોલીસને ગોતવા, તો ઓલા પાલટી કરીને બેઠેલા. હા લાની ઈ તો બરાબર, પણ પછી શાળિયાને પકડ્યું ને એને શાળિયાને ધોકે ધોકે મારતા હતા ને કીધું, કહી દે હું સસલું છું, માની જા હું સસલું છું. સારે જહાં પે અચ્છા હિન્દુસ્તાન હમારા. અમુક હકીકત, અમુક વસ્તુ જેને ખવાતી હોય એને જ ખવાય. મોઢામાં દાંત ન હોય, ડોશી થઈ જાય પછી પાણીપુરી ન ખવાય. મારા આમ મોઢામાં દાંત ન હોય ને પછી પાણીપુરી ખાવા જાય ને એ મોઢામાં પૂરી મૂકીને તો પિચકારી થાય. કઈ ઉંમરે કયું ખાવું એ લખ્યું જ બધું, વાંચ્યો. હા, એટલે ઓલા બેન રોટલી વણતા જાય, લખ્યું બધું સાચું છે. બાળપણમાં શું ખાવું? હા, રાજભાઈ કીધું એટલે કહું પાછું, બાળપણમાં મન ફાવે ખાવું.
પંકજ છૈયા બ્લોગ મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટે કરજો. બધાને જય દ્વારકાધીશ.